દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો તબેલાનું કામકાજ શરૂ થઈ ગયું. શીતલ આવી હતી, શીતલ વાહિંદા કરે અને હું ઓલી કોરા ફૂલ વાવવા હતા તે ધોરિયો ચોખ્ખો કરતી હતી તે કરેવી અને ન્યા વાવે આવી. અને હગ ભીહુના અસોડા બદલાવવાના હતા તે અસોડા બદલાવતો હતો. તે આ ભૂરીનો બદલે ગયો એક દી હે ને, હું કહેતી હતી ને કે હગો ભાણવેર રસોડા કરાવવા ગો, તે શનિવારીમાં ગોતો નથી. શનિવારે, આગલે શનિવારે આ ઓર્ડર આપી દીધો હતો, તે આ શનિવારે પાછા લેવાના હતા ને તે લેવા ગોતો, તે બદલાવે હસોડા. તે આ ભૂરીનો બદલાવે નાખ્યો. નીકળી જા, નહીં નીકળતી કે? હા, તે મેં અથી નીકળી જા. હા, તે શીતલને કાં કે તું નીકળે જા, તો કે તું અથી હટી જા, તે ફીરી મેં નીકળો. તે આ ભૂરીનો બદલાવ ઓલા ત્રણ ત્રણ બે બે હરીવાળા હતા ને તે બહુ ખૂદતા હતા અને નાયકી હે ને બેહે જતા હતા. તે આજુ ફેરે ત્રણ હરીવાળા કરાવ્યા. હા, કે નાડો આપણો ને કેટલા કેટલા આમ પડ્યા? હા, નાડો અમારો અને બધું એણું. હા, બધું એણું, નાડો અમારો નહીં, બધું એણું. અને 70-70 રૂપિયાનો એક એક અસોડો પડ્યો આપણી મોવડો, અસોડો નહીં, હા, મોવડા મોરીમાં આવે ને, મતલબ ઈ જ. તે એ એક એક આપણે એટલા એટલા પડ્યો. પણ હે ને આ ઠાવકા કરાવ્યા ને તે વાંધો ન આવે કે એણે પાછો કંઈક કરે આવ્યો તો ને કંઈક નૂતા કર્યા ને એ આની માથે ઊભીને કરાવ્યા હતા, તે એ હલવું હતું. તેને આ એક દી કાલનો વિડીયો ને પ્રમણા દીના વિડીયોમાં કે દૂધમાં લેવાની કઈ દવા, તો યુટ્રોજન દવા હે, એ હું આગળ આગળ કરી દે, દેખાડી દે યુટ્રોજન. એ દવા આપણે આપીએ ને તો એનાથી ફર્સ્ટ ક્લાસ યુટ્રોજનથી આવે જાય દૂધમાં. પણ આપણે જે એડ કરવાના હે એના જે ફટીસુલનું રિઝલ્ટ નથી આવ્યું નથી, એની વાટ જોવાને બેઠા કે ફટીસુલનું રિઝલ્ટ આવે જાય તો પછી આપણે આગળ કામ કરીએ એના ઉપર. અને યુટ્રોજનનું રિઝલ્ટ તો ફર્સ્ટ ક્લાસ આવે ગયું, બધે ઠેકાણે એટલું એટલું મસ્ત મસ્ત રિઝલ્ટ આવ્યું. સાંદરીનું એટલું ફર્સ્ટ ક્લાસ આવ્યું અને મામાનવાડી પણ મસ્તીનું રિઝલ્ટ આવ્યું. એટલે એમાં તો કંઈ પણ વાંધો હે નહીં એમાં કામ કરવામાં. પણ એ વાણું હે 21 દીનું હે, તો 21 દી પછી તો હું કે હકીને આ એ 21 દીના અંતરમાં જો તમે તમારા આસપાસથી ને લ્યો એ દવા, તો તમે તમારા ડૉક્ટરની સલાહથી જરૂર લે હગો. એટલે હું આગળ આગળ બતાવી દે. અને એ મારે હે ને નિરણ કરવી અટાણે હે ને દોયા મોર નિરણ કરી દઈએ ને તો પછી હાંજી હે ને ખોટી પણ ન રહી. અને ગરમી તો હાવ નીંજરા જાય જ્યાં ઊભીએ ને ત્યાં. અને જો આ હે ને કેટલો ફેર પડે ગો. આ હે આપણે પેરા ની કંઈ ને મોઈ મૂંગો બાંધલા અને હાથુમાં એ જે હાથું કારા પડે જાય ને ડોક કારી પડે જાય. મોઈ મૂંગો રહીએ ને એટલે મોઈ કંઈ વાંધો ન આવે, મો કારું ન પડે અને હાથું ને ડીલ હરગે જાય, એવો તપ ને ગરમી પડે વાઢવામાં. અને વાઢવામાં જો હવારી અમે વાઢવા જઈએ ને તે એક સીપિયાની કૂટી પાડી હતી ને એક સીપિયો મૂકી દીધો હતો, કે વરસાદ રહ્યો એટલે વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય, એટલે ઓલું થાય. અને અમારા હગાની હે ને આજ પાછો અમે વાટતી હતી ને એ ખડ ભરવા આવ્યો ને તે એની હે ને પગમાં એટલો બધો ખીપો બેહે ગયો ને તે હાવ લોહી લોહી, તે હાલવામાં હુરી અને કામ કરવામાં હુરી, એટલે એક માણસ અમારે ખોટકાણો હગા. હા, ને પીડા આવી ત્યાં નોખી, એટલે એવું હે. તે હગાની હે ને આજ નદી આજ તે હાઈન પડવા આવી આગળ, એટલે આજ તો કંઈ નહીં થાય. કાલે આ પાસે જે અને હુયો લેવરાવવાનું થાય કે હુકાવાનો હુયો લઈ લઈએ ને તો ઘણી ઘાઈ ઘા રોજ મળે જાય, નકર હુકાય નહીં તો હુરી હુરી વાનું. કાકો દીકરી નાખો, ચાલો તું તાર કાકુ દુઈ નાખી દેવું. એની બસથી હાલે પેલા મજૂરના ટાયા હે ને એને કંઈક વાતું કરે હેને હાંભા. અને અમારે હે ને નિરણ કરતી હતી ને તે નિરણ કરી દીધી આખી ની. અટાણમાં હે ને દોયા મોર નાખી દીધું આજ, કે દોયા મોર નાખી દઈએ ને તો પછી હાંજી મોડું ન થાય, નકર હાંજી ઘણું મોડું થઈ જાય, પછી હે ને રાંધવા હીંધવાનું બહુ મોડું થઈ જાય. અને ગરમી ત્યાં ભાત જ નહીં, એટલી ગરમી હે. અને શેકલાનું તો કિલોલ ચાલુ જ રહે. અને હમણાં તો હે ને હાવ બહુ બહુ ગરમી, હાવ અતિશય ગરમી. ને હું હે ને ઓલું દવાનું બોક્સ દેખાડવા આવી હતી, તેમ કાલે લેતી આવા અને પાણીની બગોલી ભરે જાય. એ બે હું અમારે દોવાની તૈયારીઓ થઈ ગયું. હા, 5 મિનિટની વાર હે. એ દેખાડી મેં ઘણી વખત વિડીયામાં તા જો એનો ઓલું કર્યું તારે પણ દેખાતી હતી ને પછી પણ દેખાણી હતી. એટલે આ કોમેન્ટના જવાબ હાટું થઈને જ હું આજ લેન બેહા કે બહુ કોમેન્ટ હોય કે તમે કઈ દવા આપી હતી, એનો ફોટો દેખાડો. તો આ હે યુટ્રોજન. યુટ્રોજન હે એ આપણા કદાચને જો તપાસ કરીએ તો આપણા આસપાસના મેડિકલમાં મળે જાય, જરૂરથી જરૂર કદાચને મળે જતી હે. યુટ્રોજન દવાનું નામ હે. અને આ ભીંને દૂધમાં લેવાનું કામ કરે, પછી ભીં વિયાણી હોય તો મેલ પાડવામાં કામ કરે. અને 15 દી પહેલાંથી આપણે આપીએ તો આપણું પશુ હે એ બીમાર પણ ન પડે અને બીજા નંબરમાં કે બરાબર વિયાઈ પણ જાય અને મેલ પણ ફેંકી દઈએ. એટલે એ યુટ્રોજનનું તો સારું ફર્સ્ટ ક્લાસ એવું રિઝલ્ટ હે. અને જો વિયાણી હોય ભીં, ભીં વ્યાઈ ગઈ હોય, ભીં કે ગાય ગમે એ હોય એને આપે હગીએ. ભીં કે ગાય વ્યાઈ ગયું હોય ને પછી આપણે આની થોડી થોડી વારી આપીએ તોય પણ મેલ કમ્પ્લીટ પડે જાય. એટલે આનું તો ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે. આપણી સાંદરીને આ જ દવા આપતા હતા અને આ દવા અહીંથી સાંદરી ઘણી ખરી હગા કેટલે દૂધી આવે ગઈ હે.
હા, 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 હારી એવી દૂધમાં એ કહે કે આવે ગઈ. એટલે સાંદરી તો ફર્સ્ટ ક્લાસ દૂધમાં આવે ગઈ. અને આ હે ફટીસુલ. ફટીસુલનું હે ને 21 દી થાય તો ખબર પડે. વિરમની વાસળીને પણ બરાબર રીએ ને એ કહેતો હતો, નકર ઈ ખાલી થોડાક થોડાક દીના અંતરે ગરમીમાં આવતી હતી. એવા ખાલી 10 દિને, 5, ના, 10 દિન, 10 દિન ગરમીમાં આવતી હતી. તો એનાથી એણી હે ને આ દીધી એણી તો લગભગ ઢેક દી થઈ ગઈ હે, તારીખ તો મને કંઈ યાદ નથી. એટલે એ કહેતો હતો કે આણું પણ રિઝલ્ટ સારું હે, પણ હવે 21 દી થાય ને તો ખબર પડે. અને આ પશુની હીટમાં લાવવાનું કામ કરે અને બરાબર ગર્ભધારણ કરાવવાનું કામ કરે. એટલે આ પણ દવા સારી છે. અને આનો 21 દિવસનો કોર્સ આવે, પાંચ પાંચ ટેબ્લેટ આપવાની રવે. એટલે આ દવા પણ સારી છે. અને પણ હજી આપણે આનું રિઝલ્ટ આપણે જ્યારથી શરૂ કરી ત્યારથી આપણે આનું રિઝલ્ટ મળ્યું ને, તો એટલે આનું રિઝલ્ટ મળે જાય ને તો પછી આપણે આગળ આમાં કામ કર્યું. અને આમાં હે ઘણી બધી દવા હે, મિનરલ હે, પછી ઘણા કેટાબૂસ્ટ હે, ઘણી બધી દવા હે. પણ એ મારું એક પાર્સલ પાછળ રહે ગયું, એટલે એમાંય પણ પાછી આગળ પાછળ થાય ટ્રાયમાં કે મિનરલ વાહેથી ટ્રાય કરવી. મિનરલનું તો જો કે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે જ, એ તો બધાને ખબર જ છે કે મિનરલ મિક્સરથી સારું રિઝલ્ટ છે અને સારું પશુ ઉપર કામ પણ કરે મિનરલથી ને એમાં ગરમીમાં પણ બરાબર આવી જાય ને પાછું ગાભીન રહેવામાં પણ કોઈ તકલીફ ન કરે. ને આપણું પશુ ગાભીન રહેવામાં તકલીફ કરતું હોય તો મિનરલ આપીએ એટલે એનાથી કમ્પ્લીટ થઈ જાય, એટલે એવું હે. તો આ એક દીના વિડીયોમાં કોમેન્ટ હતી, મેં કોમેન્ટ તો નથી વાંચી, એની પેલવેતરી ખડેલી હતી કહેતા હતા. હા, કોમેન્ટ વાંચી હતી પણ આઈડી ન મને નથી ખબર અને અટાણે પાછો બીજો ફોન મારા પાસે હોય નહીં, એટલે એ હું આઈડી નથી કહી શકતી. જે કોઈ વ્યક્તિ હોય એને જા હું યુટ્રોજન બતાવી દા, આવી રીતની બોક્સ આવે, તમે હરખું જોઈ લેજો અને તમારે જો દેવી હોય તો તમે જરૂર દે હગો, પણ ડૉક્ટરની તમારે પહેલાં પૂછી લેવાનું. હજી આપણે 21 દી પછી આના ઉપર કામ કરવાના હે ને આપણા પાસે આ અટાણે ટ્રાય પેક માટે જ આવી કે તમે આના ઉપર પહેલાં ટ્રાય કરો, તમે આનું રિઝલ્ટ જાણો, પછી તમે અમારા હાથે ઓલું કરો. એટલે મેં એવી રીતની ટ્રાય માંગી હતી કે મારે એવી રીતની ટ્રાય જોઈએ કે મને મારા પશુમાં જો ફાયદો થાય તો હું મારી ઓડિયન્સની જરૂરથી ને જરૂર જણાવી અને તો પછી કહે. એટલે મને આનું રિઝલ્ટ મળ્યું એટલે હું તમને આનું જરૂરથી ને જરૂર કહી હગા કે તમારે કોઈની પણ પીવડાવવી હોય તો તમે ચોક્કસ પીવડાવી હગો. અને પીવડાવ્યા પછી પણ જો તમને તમારા પશુમાં રિઝલ્ટ લાગે તો પછી જરૂરથી ને જરૂર મને કોમેન્ટ દ્વારા જણાવવાનું કે અમને અમારા પશુ ઉપર રિઝલ્ટ મળ્યું. અને રિયાની હળી તો એવડી ને એવડી છે, તે હું આ દવા મૂકી દા અને મારે દોવા બેહવાનું ટાણું થઈ ગયું. હગો વાટ જોવે દોવા બેહવું હતી. 5 વાગે ગા ફીટ ઓફ ફીટ. હવારી અમારો 5 વાગ્યાનો ટાઈમ અને અટાણે 5 વાગ્યાનો ટાઈમ. 5 વાગે ને એટલે અમે દોવા બેહે જઈએ. તે મારે હે ને હજી તો પાણી ભરે જવાનું હે, પીવાનું પાણી અટાણે હે ને ત્યાં ભરી જઈએ. રવિયા, પીવાનું પાણી ભરે જઈએ ને તે તરહે લાગે, કાં ગરમી હે ને એટલે તરહે વધારે લાગે, તે પીવાનું પાણી ભરતા જઈએ. અને આજ તેરસ હે, તે મેં આજ હવારી હરાજ પણ નાખ્યું હતું. મારી માર ફૂઈ અને રામાનું હરાજ પણ નાખ્યું હતું આજ હવારી, અને બીજા પણ કોઈ પણ પિતૃ આપણા પાસે તૃષ્ણા કરતા હોય તો એના હાટું પણ બધાયને હવારમાં મેં હરાજ નાખ્યું તો એ 3 દી સુધી હરાજ નાખ્યું કાલે અને પ્રમણે દી 2 દી નાખ્યું એટલે 3 દી થઈ જાય. અને એનું જે હરાજ આવ્યું હતું એ હરાજમાં નહોતું અમે કંઈ કર્યું. પછી એ વટાણે પાછું એનું આ તેરસ ચૌદસ ને અમા એ 3 દી સુધી આપણે એનું હરાજ નાખે હગીએ હતી. એ મેં આજથી જ હવારી નાખ્યું હતું. અને બોલું, હાવ ગરમી તો થઈ ગઈ, ગરમી હાવ નવરાવે જ દે અને એમાંય તબેલામાં કામ કર્યું એટલે તો આગળ ભીંજાઈ રહી હું. એ બારણા બારણા બંધ કરતા જઈએ અને એ લાગી જઈએ ધીરે ધીરે ડ્યુટી ઉપર. ડોલું ને ખખડવા માંડ્યું. ને કાલના વિડીયોમાં આદિવાસી ભાષાનો જે વિડીયો હતો એમાં ઘણાયને સમજાણું અને ઘણાયને કંઈ નથી સમજાણું અને ઘણા ઈ કહે કે ઓયમાં આ ભાષા કાંથી શીખી? એટલે એવું હે, ભાષા શીખવામાં તો કંઈ વેદ ભણવાના નહીં, તો આપણે ઝીણા ભેગા જેટલું જાજુ રહીએ એટલું બધું બોલતા કરતા આવડે જાય. એટલે હિન્દી પણ મને બિલકુલ બોલતા ન આવડતી, સુરત ગઈ તો હિન્દી પણ આવડે ગઈ, ભોજપુરી પણ થોડી થોડી આવડે ગઈ, કે ત્યાં અમારા પાસે ભૈયા રહેતા હતા એટલે એના પાસેથી ભોજપુરી પણ શીખે ગઈ હતી. એટલે એવું હે તો હગો મારી ભીંની દોવાની તૈયારીઓ કરે, ચાલો હું જ બેહે જા.